રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું ઉનાળુ તલની ખેતી. હવે આમાં કાળા ઝીકવા છે, હોડિયા બનાવવા છે કે પછી ડાળીવાળા તલ બનાવવા છે, જે તલ બનાવવાના હોય એ આપણે બનાવી નાખવાના છે. ક્યારે કરાય, બિયારણ એક વીઘે કેટલું આપવું જોઈએ, સોળ ગુઠાના વીઘા પ્રમાણે કેટલું બિયારણ નાખવું જોઈએ, પાયાનું કયું ખાતર આપણે વાપરવું જોઈએ, બરોબર છે, એની પણ આપણે આજના વિડીયોની મારી પાસે વાત કરીશું, ચર્ચા કરીશું. એ પેલા જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે અને આપણી ચેનલને હજી સબસ્ક્રાઇબ નથી કરી તો આપણો આ રીતનો વિડીયો આવતો હોય છે સાંજે સાત વાગે ધરીંગનારાનો, બરાબર છે. તો અહીંયા કાળા કુંડાળામાં જે સબસ્ક્રાઇબ નું બટન છે ને એને આમ ધડ દબાઈ ગયો ને એટલે એમાં તમારી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય અને સાત જ વાગે તો વિડીયો આવી જાય. એવું બનાવવું હોય તમારે તો અહીંયા ટંકોરી વાળું છે ને એને અડો અને અહીંયા આ ત્રણ ઓપ્શન આવે ને એમાં અહીંયા ઓલમાં આપો, આ ઓલમાં, એટલે આપણો વિડીયો સબસ્ક્રાઇબ થઈ જાય. બે મિનિટ બંધ કરજો. ઉનાળુ તલનું જે આપણે વાવેતર કરીએ છીએ એનો ખરેખર ટાઈમ એવો છે કે ભાઈ ખીહર પછી પંદર દિવસે, એટલે કે મકર સંક્રાંતિ. અરે તમને કોઈ શેરડી બેરડી ખાય અને તમને કોઈ મમરાના લાડવા ઉપાડી અને તલની ચીક્કી બનાવેલી હોય એ ખાય ને, તમને કોઈ આપણે પંદર દી પછી તલનું વાવેતર કરવાનો ખરેખર ટાઈમ હોય છે. જોકે અમે ખુદ તમને કોઈ ખીહરને દિવસે વાવી દીધા, બરાબર છે, વીસ કિલો. પરંતુ કારણ કે ઘણી વખત એવું બનતું હોય છે કે પાછળથી ઠંડી પડી હોય તો એની હાઈટ વધવામાં ઘણી વખત કેવડાવે છે. પરંતુ લગભગ લગભગ જો કે હવે આપણે દવા નાખીએ છીએ, યુરિયા ને એવું નાખીએ એટલે એની હાઈટ બાઈટ વધી જાય અને ઠંડી છે એનો લગભગ હવે તો પડતી જ નથી, હાવ જરી જરી સામાન્ય ઠંડી પડે છે. અને ઘણી વખત એવું બનતું હોય છે કે ભાઈ પાછળથી પાણી નથી હોતું, તો અત્યારે આપણે એડવાન્સમાં પંદર દી કરી નાખતા આપણે હોઈએ છીએ, બરાબર છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો સફેદ તલની જો ખેતી કરવા માંગતા હો તો એમાં ડાળિયા અને સોટિયા બે આવે છે, બરાબર છે. અમને તો સોટિયા તલમાં વધારે ફાવટ આવી છે, જો અમારા મત પ્રમાણે ગણો તો સોટિયા તલમાં વધારે ફાવટ આવી છે. શું કામ? એક તો હોટી વાવી ગયો એટલે સીધી હોટી જાય હો હરવી, તલ વાવી ગયો એટલે સીધી હોટી હો હરવી ઉપર જ જાય, બરાબર છે. બીજું આજુબાજુમાં કાંઈ જગ્યા રોકાવા પણ કાંઈ માથાકૂટ જ નહીં, ખરવા બરવાની કાંઈ માથાકૂટ નહીં, બરાબર છે. વજન થઈ જાય એક બાજુ અમુક ટકા નળી જાય, નમી જાય, પવન આવે ને એક બાજુ અમુક ટકા હાવ નમી જાય ને ભાંગી જાય, એવું કાંઈ આમાં માથાકૂટ રે નહીં, બરાબર છે. બીજા નંબરમાં વાઢવામાં તમને કોઈ હેઠે આવે, આ વાઢીને ધડ મૂક્યા, વાઢીને ધડ મૂક્યા, ઓલી તો ત્રણે ત્રણ ડાળીઓને હરખી તમને કોઈ કરીને મૂકવી જ પડે, બરાબર છે. અને એને કારણે હોરવી પણ પડતી હોય છે. માનો કે બે કે ત્રણ ડાળીઓ નીકળી હોય તો એને છોડવાને વાઢી અને પડખે ત્રણ કાપી પડે, કાં સેજ એની કરતા ઉપરથી વાઢવું પડતું હોય છે. પરંતુ હોટિયા તલે કાંઈ માથાકૂટ જ નહીં. અને જ્યાંથી તમે કોઈ વાવ્યું હોય ત્યાંથી પટ હોહરવા તમને કોઈ લંગરા બાંધી જાય. એટલે અમને સોટિયા તલ વધારે ફાવટમાં આવ્યા છે. હા, જો વાત કરીએ બિયારણમાં દર માટેની, તો ડાળિયા તલ છે, બરાબર, એ તમારે સોળ ગુઠાના વીઘા પ્રમાણે નવસો થી એક કિલો બિયારણ નાખવું પડતું હોય છે. નવસો ગ્રામ થી એક કિલો બિયારણ નાખવું પડતું હોય છે. જ્યારે સોટિયા તલમાં સોળ ગુઠાના વીઘા પ્રમાણે દોઢ કિલો તલ તો તમારે ફરજિયાત પ્રમાણે આપવાનું છે. કેટલું? દોઢ કિલો ફરજિયાત પ્રમાણે આપવાનું છે. હવે આમાં જૂના માણસો હોય, ગઢપણ વાળા માણસો હોય, ઈ એમ કહેતા હોય ભાઈ ના ના બાપ દાદા વખતથી આપણે તલ કે આઠસો નવસો ગ્રામ તો નાખીને તઈ તમને કોઈ હાંકડા બાંધી જાય ને ફાટી ધુવાડે જાય છે. પરંતુ ઈ સમય અને આ સમય બે નો અલગ અલગ થઈ ગયો છે. ઈ સમયે તમને કોઈ વ્યવહાર જોવા જાય તો ગઢિયાઓ તમને કોઈ લાડવા ખાતા હતા, ગોળ ખાતા હતા, વ્યવહાર કરતા હતા, જ્યાં જાનમાં ગયા હોય ના. હવે અત્યારે તમને કોઈ હામ હામો બે બે હારી તો ન ગમતું, બરાબર છે. એટલા માટે ઈ સમય અલગ હતો અને આ સમય પણ અલગ છે. અને ઈ સમયે દવા ઓછી વપરાતી, ખાતર ઓછી વપરાતી અને વાતાવરણ સારું રહેતું એકદમ. હવે અત્યારે તમને કોઈ વાતાવરણ દર ચાર પાંચ દિવસે બગડી ગયેલું હોય, બરાબર છે. અને ખાતર નાખ્યા વગર તો થતું જ નથી અને ખડ પાછું તમને કોઈ સામે એટલું થાય છે, એટલે જેટલી જગ્યા વધારાની પડી રહી હોય એમાં નકરું ખડ જ થાય, બરાબર છે. પરંતુ જો બી પાછલા બે વર્ષની વાત કરીએ તો પાછલા બે વર્ષમાં સોટિયા તલનું ઉત્પાદન વીઘે દોઢ કિલો બિયારણ નાખી અને બે મણ થી માંડીને છ મણ સુધીનું ઉત્પાદન વધારે આવેલું છે. હવે આપણે ખાલી બે મણ ઉત્પાદન વધારે ગણો ને પચીસો રૂપિયાની બે હજાર નો ભાવ તમે ગણો ને તો ચાર હજાર રૂપિયા થાય. હવે ચાર હજાર રૂપિયા આપણે જો ઉત્પાદન વધારે આવ્યું હોય તો ચાર હજાર રૂપિયાની માલિપા આપણે ખાતર છે, દવા છે, બિયારણ છે, ખરનો ખડનો ખર્ચ છે, નિંદામણનો ખર્ચો કઈ છે ઈ છે ને લેવાનો, આ બધે પ્રકારનો ખર્ચો તમારે નીકળી જાય, બરાબર છે. અને સોટિયા તલમાં તો ઉત્પાદન જે આપણે આવે છે એ જ આવે છે, પરંતુ વધારાનો તમને શું કહેવાય કે ખર્ચો એ છે કે પાંચસો ગ્રામ તલની થેલી એટલે કે બસો અઢીસો રૂપિયાનો ખર્ચો વધારે કરવો પડતો હોય છે. વાવવા વાળા હોય ને તોય કહી દે વાવી દેવાનું છે, છાંટવા વાળા હોય તો કેવું કે છાંટી દેવાનું છે, અને પાડોશીને કહેવાનું તું ચા પી અહીંયા, પણ આમાં કાંઈ તમારે ગોબાચાળી કરવાની નથી. હું કેટલા વાવું છું ત્યારે જોવા નથી, તારે ખાલી જોઈ રહેવાનું છે, એમાં કાંઈ કહેવાનું નથી. કારણ કે આપણે ઘણી વખત ઘણા બધા પરિબળો કામ કરતા હોય છે, કોઈક પાડોશી ના પડે ને કાંઈ ગઢિયાઓ ના પડે કે નો નખાય, ઈ સીંધવા વાળા ખોટા છે ને એવું નથી. પરંતુ અત્યારે સમય પ્રમાણે તમે જો તમારી જમીનમાં બિયા નાખો ને તો દસ ટકા ઓછું ઉગે છે, કારણ કે સતત ભીની ભોં રહે છે, ભેજવાળી આપણી જમીન છે, પિત્તવાના પિત્ત પિત્તવાના પિત્ત નકરા થાવા મીંડ્યા છે, એટલે દસ ટકા બિયારણ આપણને એમ ઓછું ઉગે, બરાબર. થોડું જાજુ કઈક ઊંડું ગયું હોય, થોડું જાજુ કઈક ભૂંદરા એ કે તમને કોઈ રોજડા ખાઈ ગયા હોય તો વાહે વધે હું, અને વધે છે એમાં ઉત્પાદન આવે કેટલું, એમાં તમારે ખાતર નાખવામાં છૂટકો નથી, પાવામાં છૂટકો નથી, દવા નાખવામાં છૂટકો નથી, લેવામાં છૂટકો નથી, બરાબર છે.
જો બિયારણ મેન ખેતીનો પાયો છે. અઢીસો રૂપિયામાં કોઈ એગ્રો વાળો કે મકાન બનાવી નથી લેવાનો કે અઢીસો રૂપિયામાં કોઈ ખેડૂતને કઈ ઢેફા ભાંગી નથી જવાના. પરંતુ જ્યારે પૂરતા પ્રમાણમાં માલ નીકળશે અને પછી ભાવ આવશે તો એમાં ડબલ લાભ થાય. પણ પેલા માલ કાઢવો એ આપણા હાથની વાત છે. જેટલો માલ કાઢશો ને પછી ભાવ કદાચ ઓછો આવ્યો હોય તોય આપણને એમાં ફાયદો મળશે, અને માલ કાઢ્યો હોય અને પછી જો આપણને ભાવ મળી જાય ને તો તમ તારે છોકરાના લગ્ન ઝીકવાના છે આપણે. પરંતુ પેલા માલ કાઢવો એ આપણી પહેલી પ્રાયોરિટી હોવી જોઈએ, પહેલી ફરજ હોવી જોઈએ. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો, તમે કોઈ પણ કંપનીના તમે બિયારણ લ્યો એમાં તમારે વીઘે દોઢ કિલો લેખે તલનું બિયારણ આપવાનું છે. કઈ કંપનીનું? કે ભાઈ તમે ડીએસપીએલ કંપનીનું જે મહાવીર આવે છે એ પણ તમે આપી શકો છો, બરાબર છે. મંગલમનું એમ એસ છાસઠ આવે છે એ પણ તમે આપી શકો છો. સાગર લક્ષ્મીનું બેસ્ટ બિયારણ છે, બરાબર છે. તો ચોસઠ નંબર તમે તલ જે આવે છે એ પણ કરી શકો છો. ગયા વર્ષે આપણે આના ડેમોન્સ્ટ્રેશન આપણે આપેલા હતા, ખેડૂતના મોઢે વખાણ હતા કે હિતેશભાઈ બે મણથી માંડી અને છ મણ સુધીનું સારું ઉત્પાદન આવેલું છે. હળવા ભારે જમીન હોય ને થોડી જગ્યાએ માથાકૂટ વાળી જમીન ન હોય અને સારી માવજત હોય તો સો ટકા સારું ઉત્પાદન તલના પાકમાં આવે છે. જો ખર્ચાની વાત ગણીએ તો પાંચસો રૂપિયાના કિલોનું તલનું બિયારણ એવરેજ હોય છે કે ભાઈ કોઈ સાડી ચારસો હોય ને કોઈ સાડી પાંચસો હોય, એટલે આપણે એવરેજ પાંચસો રૂપિયા પકડીને હાલીએ, બરાબર છે. જો વાત કરીએ ખાતરમાં તો પેલા આપણે દસ કિલો ડીઈપી વીઘે વાવવાનું હોય. હવે ચૌદસો રૂપિયાની થેલી થઈ પાંચ વીઘામાં થાય, દસ કિલો લેખે ડીઈપી નાખો એટલે એને ભાંગ્યા પાંચ કરી નાખવાના, બરોબર. પછી આમાં તમારે પટ મારવાનો છે તો તમે એમાં વિટાવેક્સ નો પટ આપી શકો, સાફ નો પટ આપી શકો, ઇન્ડોફિલા સ્પ્રિન્ટ નો પટ આપી શકો. પરંતુ આ બધા બિયારણને જો તમારે બે થી ત્રણ કલાક અગાઉ તમે એને તપાવો તો બહુ સારું તમને પરિણામ એમાં મળશે. કારણ કે જેટલા બિયારણ તપાવેલા હશે ને એનો ઉગાવો ઝડપી નીકળશે અને નિરોગી નીકળશે, રોગ જીવાત એમાં ઓછી લાગશે, એનો આપણને ફાયદો મળશે, બરાબર છે. બીજા આવે છે અક્ષયના નંબર વન વેરાયટી આવે છે, બરાબર છે, એનું નામ જ નંબર વન વેરાયટી છે, બરાબર છે. તો એ પણ તમે સોટિયા વેરાયટી છે. નવકાર સીડના લબ્ધી તલ આવે છે, એ પણ તમારે સોટિયા તલ આવે છે. તઈને તલ આવે છે, ડાળિયા આવે છે, કાળા તલ આવે છે, સોટિયા તલ આવે છે. તઈને એનો આપણે અલગ અલગ વિડીયો બનાવવાનો છે, બરાબર છે. વાવેતરની જો વાત કરીએ તો તમે એક ફેબ્રુઆરી એટલે કે આવતી પહેલી તારીખથી એક બે બે હજાર પચીસ થી તમે એનું વાવેતર કરી શકો છો, બરોબર છે. છેલ્લું તમે એને પંદર ત્રણ સુધી વાવેતર ત્યાં સુધી તમે ઝીકી શકો છો. પાયામાં મેજોરિટી આપણે ડીઈપી નાખી છે, કા બાર બત્રી હોર નાખી છે, કા વીસ વીસ જીરો તેર નાખી છે, કા ચોવીસ ચોવીસ નાખી છે, કા નર્મદા ફોસ નાખી છે. એ જ તમારે નાખવાનું. ખાસ તેલીબિયા વર્ગનો પાક હોય એમાં ઝીંક અને સલ્ફર આ બંને વસ્તુ જો તમે આપો તો એમાં સૌથી વધારેમાં વધારે ફાયદો રહેશે. જો બે થી ત્રણ વખત આપો ઝીંક અને સલ્ફર, બરાબર છે, તો તમને એમાં વધારેમાં વધારે ફાયદો મળશે. પેલા તલ તમારે કોરામાં વાવી દેવાના છે, પછી પાણી પાઈ દેવાનું છે, બે દિવસ રહીને વળી પાછું એને પાણી પાઈ દેવાનું છે. પછી તમારી જેવી જમીન છે એવી રીતે પંદર દિવસથી માંડીને પચીસ દિવસ સુધી પાવાના નથી. ડૂબવા ન જો તમે પાણી પાવ ને ત્યારે ડૂબવા ન જોવે, એટલે એવરેજ આપણે બધા વીસ પચીસ દિવસે પાણી પાતા હોઈએ છીએ, બરાબર છે. પછી જયારે આપણે પાણી પાઈ છે તે તમારે એને પાણી પડે તમ તારે એને યુરિયા અને સલ્ફર, યુરિયા અને સલ્ફર તમ તારે આપો, તેલીબિયા વર્ગનો પાક છે. અને ખાસ પેલું પાણ તમે જયારે આપો છો, વીસ દિવસ પછી તમે જયારે એનું પેલું પાણ આપો છો ત્યારે ખાસ ખેડૂત મિત્રો સાફ પાવડર છે, સાફિલાઇઝર પાવડર છે, ધાનુકાનું સિક્સર છે, ગોદરેજનું ગોમેડા છે, અથવા તો બાયોસ્ટેટનું રોકો છે. આ પાંચ ફૂગનાશકમાંથી કોઈ પણ એક ફૂગનાશક દવાનો ઉપયોગ કરવાનો છે. ખાતરની હારે દવા ભેળવી અને નાખી દેવાની છે, જેથી કરીને તલ જે છે સુકાવાનો પ્રશ્ન છે, જે ઘારા પડી જવાનો પ્રશ્ન છે ને, એની સામે તમને સારો એવો ફાયદો મળશે. નકર પછી તમારે તલમાં પાણી પાઈ ગયો અને ખાતર નાખીને પાણી પાઈ દીધું હોય અને પછી જયારે એવો સુકારો ઉદ્ભવે ત્યારે અદામા કંપનીનું જે માસ્ટર કોપ છે એ પંપે ચાલીસ એમએલ લેખે નાખીને તમારે એનો ઉપયોગ કરવાનો છે. મારા મત પ્રમાણે જો ખેડૂત મિત્રો તમે સોટિયા તલ કરો તો તમને એમાં સારું પરિણામ જોવા મળશે. બાકી કાળા તલ કરવાના હોય તો તો કોઈ ઉપાધિ જ છે નહીં તમ તારે. એટલે આપણે કાળા તલનો વીડિયો બનાવશું, સફેદ તલનો વીડિયો બનાવશું આપણે ડાયલુવાળા. અને આપણે અત્યારે જે વીડિયો બનાવ્યો છે એમાં મેન વેરાયટી છે સાગર ચોસઠ નંબર, અને આની કપાસની વેરાયટી જોરદાર હતી ખેડૂત મિત્રો. અને અત્યારે તમને કહું એમાં ત્રીસ મણથી માંડી અને પિસ્તાલીસ મણ સુધીના કપાસ નીકળ્યા છે. અને અમુકે ખેંચીને જીરું કર્યું, ખેંચીને કોકે ધાણા કર્યા, ખેંચીને કોકે ઘઉં કર્યા, અમુકને તો ઊભાય છે તમ તારે, પણ એ કોઈ ટેન્શન લેવાની જરૂરિયાત નથી, કારણ કે એમાં ગુલાબી ઈળબેલ આવી નથી. અને એમાં કપાસની આ વર્ષે આવતા વર્ષે બહુ મોટી એવી ડિમાન્ડ રહેવાની છે. તમારા નજીકના વિસ્તારમાં તમ તારે સાગર તિલક છે, સાગર મુંગટ છે, સાગર ત્રણસો એક છે, સાગર ત્રણસો નવ્વાણું છે. આ ચારેય વેરાયટીમાંથી તમે ત્યાં તમારા નજીકના વિસ્તારમાં બુકિંગ કરાવી લેજો, બરાબર છે. જે આપણે બીજી વેરાયટી કપાસની આવે છે એની કરતા વધારે આવવાની છે, તમ તારે વધારે વેરાયટી હાલવાની છે, કારણ કે એમાં ઈળું બીળું લાગી નથી, બરોબર છે. બાકી ડીએસપી ના જે મહાવીર આવે છે એ પણ સોટિયામાં સારામાં સારી વેરાયટી છે. પછી મંગલમ છાસઠ નંબર છે, એને તો કઈ વખાણ કરવાના ન, ગાભા કાઢી નાખે એવી વેરાયટી છે, બરાબર છે. પરંતુ ખાસ ખેડૂત મિત્રો, જેમને જમીન તૈયાર થઈ ગઈ હોય તો એ જો પાંચ દિવસ તપવા દેશો તો સારું પડશે, કારણ કે કાંઈ તલનો ટાઈમ વયો જાતો નથી. પરંતુ જેમને પાણી ન હોય એ તમ તારે ઝીકો, કારણ કે પાણી એક બહુ મોટો જટિલ વાળો પ્રશ્ન છે. પાછળથી પાણી ન હોય તો કોઈ પણ પ્રકારનો પાક આપણો પાકે નહીં, બરાબર છે. જો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો તમ તારે હગાવાલા બધા ઝીકો તમ તારે, અને નવો વીડિયો ન આવે ત્યાં સુધી અમને રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.